હર ઘર તિરંગા અભિયાનને લઇ સુરતમાં મંત્રી અને સુરતના પ્રથમ નાગરિક સહિતનાઓ હસ્તે રાષ્ટ્રધ્વજ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા અભિયાનના કરેલા આહવાનને લઈ સુરતના ભાગળ ખાતે ગૃહ હર્ષ હરસંઘવી સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સુરત પોલીસ અનુપમ અનુપમસિંહ ગેહલોત સુરત મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલ સહિતનાઓના હસ્તે શહેરીજનોને રાષ્ટ્રધ્વજ વિતરણ કરાયા હતા આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ગામોની ગલીઓથી લઈને શહેરોના મોટા મોટા રસ્તાઓ સુધી ગામોના ખેતરોથી લઈને ગુજરાતની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી શાળાઓથી લઈને કોલેજો સુધી ગુજરાતના પ્રત્યેક વર્ગના નાગરિકો પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક મોટો અભિયાન ગુજરાતમાં આઠ થી પંદરમી ઓગસ્ટ સુધી ચાલનાર છે આજે ગુજરાતની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો ખૂબ મોટી સંખ્યામાં ગામો સરપંચ ઉપસરપંચ પૂર્વ સરપંચો બધા જ સમાજના લોકો નાનો મોટો વેર બધો બાજુમાં મૂકીને તિરંગા યાત્રામાં એક ગામ એક રાજ્ય એક દેશનો સંદેશ આપી રહ્યા ગુજરાત પોલીસ દ્વારા તમામ મહાનગરપાલિકા તિરંગા વિતરણ ના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે આજે સુરત મહાનગરના ના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે જે લાગણી છે જે આદર છે એ આપ સૌએ બી નજરે જોયો છે તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ